હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો ફેમિલી બધાને જય દ્વારકાધીશ. અને મિત્રો આજે 2 દિવસથી વ્લોગ શૂટ કરવાનો ટાઈમ મળ્યો નહોતો, અને કારણ કે જવાનું હોય નોકરીએ તો ટાઈમ મળે નહીં, અને સાંજે આવીએ મોડા એટલે ટાઈમ મળે નહીં, એટલે વ્લોગ શૂટ થતો નહોતો. અને આજે ટાઈમ મળ્યો છે કારણ કે આજે જવાનું છે ડીજેના ઓર્ડરમાં. તો ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, અને સપોર્ટ કરતા રહેજો અમને કે. અને તમને પછી આગળ વિડીયોમાં બતાવીએ કે ડીજેમાં ઓર્ડરમાં જઈને શું કરીએ છીએ અને શું નહીં. અને તમને એ તો નહીં બતાવી શકું કે ડીજે પર સોંગ કયું ચાલે છે કયું નહીં, કારણ કે કોપીરાઇટ ક્લેમનો ઇસ્યુ વધારે હોય છે, એટલે તમને એ તો નહીં બતાવી શકું. પણ જ્યાં સુધી હું વિડીયોમાં શું શું કરું છું શું નહીં એ તમને આજ બતાવીશ. તો વિડીયોમાં બનાવી રહેજો અને ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો મિત્રો આ છે આપણું લેપટોપ અને આ છે આપણું ડીજે. તો ફેમિલી આપણે આવી ગયા છે ઓર્ડરમાંથી પાછા, અને આવી ગયા છે પાછા ધાબે, અને આવ્યા છે ધાબે તો ધાબા પર થોડી વાર બેસીશું અને પછી આગળનો વ્લોગ સ્ટાર્ટ કરીશું. અને તમને બતાવી દઉં મારું ધાબું. તો આ છે અમારું ધાબું અને આ છે સુંદર મજાનો કુદરતી નજારો. તો મિત્રો હવે જઈએ છીએ આપણે નીચે, અને નીચે બધા શું કરે છે એ જોઈએ. આ બધા લાવ્યા છે મેથી, તો કંઈક ભજીયા કે કંઈક થેપલા બનાવવાની તૈયારી કરી રહ્યા છે. અને પીનાલાલ પાછા જાય છે ધાબે, અને આવી રહી છે મારી ગુડિયા. અને મિત્રો આ છે અમારા પીનાલાલ જે સૂઈ રહ્યા છે અને જોવે છે મોબાઈલ, તો હસે છે. સમ્રાટસિંહ ગોદડા વારે છે અને આ ઢીંગલી રમે છે આગળ મારી.
તો ઘરે આવ્યા હતા મહેમાન અને મહેમાન જાય છે હવે. તો ફેમિલી, આપણે ગયા હતા, વીઆઈનું સિમ કાર્ડ હતું તો Airtel કરાવવા ગયા હતા MMB, પણ હજુ 90 દિવસ થયા નથી. તો 90 દિવસ પૂરા થાય પછી કે MMB થશે, ત્યાં સુધી નહીં થાય. તો પછી થવા દઈએ 90 દિવસ પૂરા ને પછી MMB Airtel કરાવીશું. ને ત્યાં સુધી આગળ વ્લોગમાં બનાવી રહેજો. તો ફેમિલી, હવે મારી આવી ખેતરમાં ઓટો, કારણ કે ખેતરમાં વાવ્યા છે ઘઉં અને ઘઉં કેવા છે કે કેવા નહીં એ તો જોવા પડે. અને તમને બતાવો અમારા ઘઉં. અને ફેમિલી, આ છે અમારા ઘઉં. તો આ છે અમારા ઘઉં અને આ છે અમારું ખેતર. તો કેવું લાગ્યું એ અમને કહેજો કમેન્ટમાં. અને આ સામું દેખાય એ અમારું ઘર છે અને ઘરથી આટલા નજીક જ અમારું ખેતર છે. અને બીજા ખેતર તો થોડા દૂર છે, પણ આ એક નજીક છે, બે ખેતર નજીક છે. તો આવ્યો છું ઓટો મારવા અને વિડીયોમાં કહેજો અમારા ઘઉં કેવા લાગે અને કેવા નહીં. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ અને આગળ વાત કરીએ, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છે પાછા ધાબા પર ફરીથી અને ધાબા પર આવીને પાછા ફરી બેઠા, કારણ કે ધાબા પર એટલી શાંતિ હોય ને કે બેસવાની વાત જ અલગ. અને અમારું તો ઘર ખેતરમાં છે, તો ખેતરમાં તો બેસવાની મજા જ અલગ હોય ધાબા પર, કારણ કે આજુબાજુમાં બધા ખેતર હોય અને કેવું હરિયાળી હરિયાળી સુંદર દેખાતી હોય. તો આગળ તો શું કહું તમને મિત્રો, કેમ કે હજુ આપણે જવાનું છે પાછું ગામમાં, કેમ કે જે સ્વેટર હતું, જેકેટ, એ ડીજેની ગાડીમાં ભૂલી ગયા, તો પાછું લેવા જવું પડશે. અને ડીજેમાં કદાચ ગામમાં જતાં જતાં તો મારે રાત પણ થઈ જાય અને કદાચ વિડીયો શૂટ થાય કે ના થાય, પણ ગામમાં તો જવું પડશે. અને હજુ જવાનું છે પાછું ઘંટીએ જવાનું છે દરના દળાવવા માટે અને દરણા લઈને પાછું આવવું પડશે પાછું, ને આવીને પાછું કદાચ ગામમાં જવું પડશે. ગામમાં જઈને જેકેટ લઈ અને આવીશું, નહીં તો ઠંડી લાગે યાર સાંજે. આમ તો મને વ્લોગ એટલા બધા શૂટ કરતા આવડતા નથી અને આ વ્લોગની ચેનલ પહેલી જ છે મારી, એટલે કદાચ મને એટલું બધું બોલતા અને વ્લોગ શૂટ કરતા પણ નથી આવડતું. તો મને તોય પણ મને સપોર્ટ કરતા રહેજો, ધીરે ધીરે બધું શીખી જઈશ. અને જેમ જેમ બીજા વ્લોગર્સને પણ તમે સપોર્ટ કર્યો છે એવો પણ મને સપોર્ટ કરતા રહેજો. અને મને અમુક શબ્દમાં, મારા અમુક શબ્દમાં બોલવામાં કે મારી ભાષામાં તમને કદાચ ખ્યાલ નહીં આવતો હોય અને દરેકની ભાષા અલગ અલગ હોય એટલે કોઈને ખ્યાલ કદાચ આવે કે ના આવે. તો મને સપોર્ટ કરતા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, કારણ કે હું ફરીવાર કહું છું તમને વારંવાર, કેમ કે મને હજુ એટલું બધું વ્લોગ શૂટ કરતા આવડતું નથી અને મારી પહેલી જ ચેનલ છે વ્લોગની, તો મને સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને બધાને જય દ્વારકાધીશ. અને દ્વારકાધીશ તમને હંમેશા માટે ખુશ રાખે. અને મારી જોડે એટલા બધા ટ્રાયપોડે નથી કે સારો એવો મોબાઈલ નથી, તો હું એક નોર્મલ મોબાઈલમાં વ્લોગ બનાવવાના સ્ટાર્ટ કર્યા છે. અને મારી પહેલી એક ચેનલ હતી Veer Zala official, એ સોંગની અને ડીજે વિડીયોની હતી, તો એ પણ કંઈક 1K+ views થઈ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એની વ્યૂઝ પણ સારા હતા. પણ કોઈ કારણસર મોનિટાઈઝ થઈ નથી, તો મને એ વખતે બહુ દુઃખ લાગ્યું. અને આ ફરી એકવાર મેં Veer Zala lifestyle vlogs channel ચાલુ કરી છે, તો મારા વ્લોગને અને મારી ચેનલને સપોર્ટ કરજો. તો બસ આટલું જ કહેવું હતું મિત્રો, અને thanks અને ધન્યવાદ મારા વ્લોગ જોવા બદલ. તો મિત્રો ગામમાં જઈને આપણે જેકેટ લઈ આવ્યા છે અને જયુબા અને ધારાબા રમે છે અને ગામમાંથી જેકેટ લઈને આપણે આવી ગયા પાછા ઘરે અને બેઠા છે. તો શું થયું બેટા?
કશું નહીં. પેલું આટલું હતું તે બીજું ખોવાઈ ગયું.
શું હતું? શું ખોવાઈ ગયું?
પાટા હતા તે બધા તો ખોવાઈ ગયા ને એક જ.
એક જ છે, બીજા ક્યાં ગયા?
બીજા મૂકી દીધા.
તો લેતો આય, લેતો આય જા.
એટલે તો
હવે લેતો આય. તો મિત્રો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો બાય બાય, ગુડ નાઇટ.